ભુજ ખાતે ખેડૂતોના ન્યાય માટે કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર પાઠવ્યું. Report by Karan Vaghela, Bhuj.
આજે કચ્છના ખેડૂતો ઉપર જે રીતે અત્યાચારો આ વીજ કંપનીઓ કરી રહી છે, કોઈ એસઓપીનું પાલન થતું નથી, નિયમ વિરુદ્ધ કોઈ પણ જાતનું વળતર ચૂકવ્યા વગર ખેડૂતોના ખેતરોમાં જઈ અને દાદાગીરી કરી, તાનાશાહી પોલીસનો બંદોબસ્ત મેળવી અને બળજબરીથી જ્યારે વીજ લાઈનો પસાર કરવામાં આવી રહી છે, ત્યારે આજે ગુજરાતમાંથી અમારા ખેડૂતના આપણા નેતાઓ આવ્યા. કલેક્ટર શ્રી સાથે ખૂબ ચર્ચાઓ થઈ અને કલેક્ટરશ્રીને અમે એક ચોખ્ખી વાત કરી કે પહેલી વાત તો તમારા જે કોરિડોર છે એનાથી બહાર ખેડૂતોને શા માટે તમે એના ઉપર દમન ગુજારો છો, એને શા માટે પકડી પકડીને પોલીસ સ્ટેશન લઈ આવો છો, તમને શું અધિકાર છે? ખેડૂતોની જમીનનું હજી તો તમે વળતર ચૂકવ્યું નથી ને ખાસ કરીને જે એમને ડીએલવીસી જે ભાવો નક્કી કર્યા છે એ પણ ક્યાંક ને ક્યાંક નિયમના વિરોધમાં ભાવો નક્કી કર્યા છે. આ તમામ બાબતોની રજૂઆત આજ ખેડૂતના નેતાઓએ કરી છે. અને અમારી એક રજૂઆત એવી હતી કે કોઈ પણ ખેતરમાં તમારા ઊભા પાકમાં જવું હોય, પાકને નુકસાન કરવું હોય તો રેવન્યુ ઓથોરિટી મારફત એમનું સૌપ્રથમ પંચનામું થવું જોઈએ, કેટલું નુકસાન થયું છે. એને બદલે કોઈપણ જાતનું આ પ્રોસિજર કર્યા વગર કંપનીઓ દાદાગીરી કરી, પોલીસનો સાથ લઈ અને ખેડૂતો ઉપર જે અત્યાચાર કરી રહ્યા છે એની આજે અમે રજૂઆત હતી. અને ખાસ કરીને અમે કીધેલું છે કે જે પણ અધિકારીઓ, કંપનીના લોકો હોય, પોલીસ અધિકારીઓ હોય કે રેવન્યુ ઓથોરિટી હોય, જેમને પણ ખોટું કર્યું હોય, નિયમથી બહાર કામ કર્યું હોય, એના ઉપર ફોજદારી ફરિયાદ કરવામાં આવે એ પણ અમારી માંગણી હતી. અને અત્યારે અમારી માંગણી એવી હતી કે જ્યાં સુધી આ એસઓપીનું પાલન થયું છે કે નહીં, જો પાલન ન થયું હોય તો અત્યારે તમે કામ બંધ કરાવી નાખો, કારણ કે અત્યારે વીજ કંપનીઓ જાય છે એમના કોરિડોરથી બહાર આજુબાજુના ખેતરોને પણ નુકસાન કરી રહ્યા છે. અમારા એક લોડાઈના ભાઈ, અમારા વિપક્ષી નેતા અનિલભાઈ છે, એમના ખેતરને આ કોઈ કોરિડોરમાં આવતું જ નથી, એના ખેતરમાં જઈને પણ પાકને ખૂબ નુકસાન થયું છે. બીજા ખેડૂતોના પાકમાં લોડાઈ હોય, વાંઢિયા હોય કે ખૂબ અત્યારે નુકસાન કરી રહ્યા છે. ત્યારે અમારી માંગણી એક જ છે કે તમારે ખરેખર બજાર ભાવ પણ ધ્યાનમાં રાખવો જોઈએ, વાણિજ્ય હેતુની પણ ધ્યાનમાં રાખી અને ખેડૂતોને યોગ્ય વળતર મળે એના માટે કામ કરવું જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક ઉપર રાજકીય રીતે તંત્ર ઉપર દબાણ છે, પોલીસ વિભાગ ઉપર દબાણ છે, તમામ નિયમોને કાયદાને તાસ ઉપર મૂકી અને કંપનીઓ જે કામ કરી રહી છે એ કામ તાત્કાલિક બંધ થાય. અને અમે અત્યારે કલેક્ટર પાસે ઘણી બાબતોના જવાબો પણ માગ્યા છે અને ચાર પાંચ દિવસનો એમને ટાઈમ આપ્યું છે. પાંચ દિવસ પછી જો યોગ્ય જવાબો નહીં મળે અથવા તો નિયમ વિરુદ્ધ જો કામો થયા છે એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગળ અમે રણનીતિ કરીને આગળના માટેના કાર્યક્રમો આપીશું. આભાર.
પાલભાઈ આંબલિયા. આજે અમે લેખિતમાં ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિના માધ્યમથી કોઈ આવેદન આપ્યું નથી. આજે કલેક્ટર સાથે ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિના આગેવાનો જયેશભાઈ પટેલ, ડાયાભાઈ પટેલ, પાલભાઈ, હેમંતભાઈ, મહેશભાઈ, આ બધા જ ખેડૂત આગેવાનો અલગ અલગ જિલ્લાઓમાંથી જે રીતે કચ્છમાં એક પત્રકારને ખેડૂતોના જે દર્દ હમદર્દ બનીને ગયો અને પત્રકાર ઉપર ફરિયાદ થઈ કે ચેન લૂંટ્યો છે. હવે જો પત્રકાર ઉપર આ પરિસ્થિતિ થતી હોય તો સામાન્ય ખેડૂતોની શું હાલત થાય? આ જે દુઃખને દર્દ જે ખેડૂતોનું હતું એટલા માટે કલેક્ટર હારે ચર્ચા કરવા આવ્યા કે તમે નિયમોને આગળ કરી અને ત્યાં એમ કહો છો કે ફલાણા નિયમ મુજબ પોલીસ પ્રોટેક્શન આપ્યું છે. તમે પોલીસ પ્રોટેક્શન કેટલાનું આપ્યું ને ત્યાં સામે પોલીસ કેટલી છે? તો એ પોલીસનું કામ છે કે ભુજની અંદર કોઈ લૂંટ, દારૂ, હત્યા એના ગુનેગારો છે એને શોધવા માટે. અહીંયા બિચારો ખેડૂત છે, તમે સડસઠ મીટરની પહોળાઈમાં બરાબર જે કંપનીને જગ્યા આપી છે, હવે એની જગ્યાએ ઓલો આખે આખું ખેતર રોકીને બેઠો છે. ખેડૂતને પોલીસ એમ પૂછે છે કે તારું હાથ બાર ક્યાં? હવે ખરેખર ખેડૂતે પૂછવું જોઈએ કે મારા ખેતરમાં સાહેબ તમે શું કરવા આવ્યા છો? એની જગ્યાએ પોલીસ પૂછે છે કે તારું હાથ બાર ક્યાં? એટલે આજે દ્વારકાથી ને કોઈ સુરતથી ને કોઈ રાજકોટથી ને કોઈ જુનાગઢથી ને લાંબા થઈને અહીંયા એટલા માટે આવ્યા છે ને આજે કલેક્ટર હારે વિસ્તૃત ચર્ચા કરી કે નિયમો શું છે, નિયમો મુજબ શું હોવું જોઈએ અને વાસ્તવમાં ત્યાં શું છે. ખરેખર એઝ એ કલેક્ટર એમને આ બધી જ પરિસ્થિતિની ખબર હોવી જોઈએ, પણ આપણે ખબર છે કે એના ઉપર ગાંધીનગરથી દબાણ છે એટલે બિચારા આપણી સામે કંઈ કહી ના હગે, એટલે એણે એવું કહ્યું કે હું તપાસ કરી લઈશ. તો કહ્યું કંઈ વાંધો નહીં, પાંચ દી તપાસ કરી લ્યો, ચોવીસ તારીખે પાછા આવશું. ત્યારે તો એમ નહીં કહી શકે ને કે હવે મેં તપાસ નથી કરી કે મારા આગળ કોઈ વિકલ્પ નથી, મારા આગળ જવાબ નથી. એટલે ચોવીસ તારીખે ફરીથી આવશું, ફરીથી કલેક્ટર સાહેબ હારે ચર્ચા કરશું. નેવું દિવસથી ત્યાં ખેડૂતો હેરાન થાય છે તો વધારે પાંચ દિવસ સહન કરવાની વાત છે. અમે તો કહ્યું કે પાંચ દિવસ બંધ કરી દ્યો, કલેક્ટરને કહ્યું કે તમે હુકમ કરો પાંચ દિવસ બંધ રાખો, પણ જોઈએ શું કરે છે, નહીંતર પાંચ દિવસ પાછા આવી કલેક્ટર આગળ આપણે તો એક અધિકારી પાસે જે દુરુપયોગ સત્તાનો થાય છે એવું લોકોને લાગે છે તો એનો જવાબ માંગવો એ આપણો અધિકાર છે અને આપણે માંગશું, પછી શું જવાબ આપે છે જોઈએ.
જયેશ પટેલ, પ્રમુખ ખેડૂત સમાજ ગુજરાત અને કન્વીનર ખેડૂત સંઘર્ષ સમિતિ ગુજરાત. આજે અમે જિલ્લા કલેક્ટર પાસે વાંધિયા અને ખાસ કરીને કચ્છ જિલ્લામાં જે ટાવર લાઇન બાંધવા માટે પાવર ગ્રીડ કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા જે અત્યાચાર અને દમન ગુજારવામાં આવે છે એની સામે અમે કલેક્ટરને એની ફરજો અને કાયદા બાબતની ચર્ચા કરવા માટે અમે આજે અહીંયા ઉપસ્થિત હતા.
ખૂબ વિસ્તૃત ચર્ચા થઈ કાયદાને લઈને, અઢારસો પંચ્યાસીના કાયદાને લઈને જે કલેક્ટરશ્રી દ્વારા હુકમ કરવામાં આવ્યો છે અને કલે એ દ્વારા એ કેન્દ્ર સરકાર દ્વારા એ કાયદો રદ કરવામાં આવેલો છે, ત્યારે અઢારસો પંચ્યાસીમાં અંગ્રેજોએ બનાવેલા કાયદા દ્વારા ખેડૂતો ઉપર અત્યાચાર કરવામાં આવ્યો છે એ વાતની ચર્ચા કરવામાં આવી. બે હજાર ત્રણનો જે ઇલેક્ટ્રિસિટી એક્ટ બન્યો છે એના પ્રાવધાન છે એની ચર્ચા કરવામાં આવી અને ખેડૂતો ઉપર જે ખેડૂતો ઉપર પોલીસ પ્રોટેક્શન જે આપવામાં આવ્યું છે અને પોલીસોની સંખ્યાને લઈને જે મંજૂરી લીધી છે અને એના કરતાં વિશેષ સંખ્યામાં જ્યાં પોલીસો ત્યાં ડિપ્લોય કરવામાં આવ્યા છે એ બધી વાતો કરવામાં આવી. એને લઈને ઘણી લાંબી મિટિંગ થઈ, ઘણા બધા ચર્ચાઓ થઈ, પણ મુખ્ય મુદ્દાઓ આ હતા. કલેક્ટરશ્રી પાસે આ પ્રકારની માહિતી નહોતી એટલે એમણે થોડો સમય માંગ્યો. અમે ફરી ચોવીસ તારીખે આ બધા જે મુદ્દાઓ એમની સમક્ષ ઉપસ્થિત કર્યા છે એની ફરી ચર્ચા કરવા માટે અને જવાબ માંગવા માટે અમે કલેક્ટર ઓફિસમાં આવવાના છે અને ત્યારબાદ આ જે દમન ગુજારવામાં આવી રહ્યું છે એની સામે ખૂબ મોટું આંદોલન અમે કચ્છ જિલ્લામાં ઊભું કરવા જઈ રહ્યા છીએ. હા, નહીં, એ બાબતમાં કલેક્ટરે પોતાની અસમર્થતા જાહેર કરી છે. અમારી જે વાતો છે એ વાતોને હું તપાસ કરી લઉં અને જો તમારી વાત સાચી હશે તો એ બાબતમાં હું ઓર્ડર કરીશ એવી વાત થઈ છે.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. એક કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા બસો દસના વરમોરાના છ કન્ટેનર તદ્દન free. Customer care double nine two five one four double two zero one, W W dot Deepak tea dot com.